વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા શાળા પ્રવેશોત્સવની ઉજવણી થવાની છે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે આગામી તારીખ છવ્વીસથી અઠાવીસ જૂન બે હજાર ચોવીસના રોજ એકવીસમાં શાળા પ્રવેશ પ્રવેશોત્સવની ઉજવણી થવાની છે નૂતન ભારતના ભાવિને વધુ સક્ષમ બનાવવા માટે બાળકોનું શિક્ષણ ખૂબ જ અગત્યનું પાસું ગણાય છે તે માટે બાળકોનો શાળામાં પ્રવેશ થાય અને બાળક બાલવાટિકાથી ધોરણ આઠ સુધીનો પોતાનો અભ્યાસ પૂર્ણ કર્યા બાદ શાળા ન છોડતા ક્રમશ ઉચ્ચ અભ્યાસ કરે તે માટેના આયોજનના ભાગરૂપે ભારતના આર્ષદ્રષ્ટા નૂતન ભારતના શિલ્પી અને દીર્ઘ ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ ની ઉદાત વિચારધારાની ફળશ્રુતિ રૂપ કન્યા કેળવણી માટે પાયાની શિલા સમાન ઉત્સવ એટલે આ શાળા પ્રવેશોત્સવ તેઓ દ્વારા દીકરીઓના શાળા છોડવાના પ્રમાણમાં ઘટાડો થાય તથા દીકરાઓ અને દીકરીઓ એક સમાન રીતે શાળામાં પ્રવેશ મેળવે અને અભ્યાસ કરી એક ઉજ્જવળ ભવિષ્યની સાથે સાથે એક સ્વાયત્ત અને સક્ષમ ભારતની રચના થાય તેવા પ્રયત્નો કરવામાં આવ્યા જેનું પરિણામ એ આવ્યું કે આજે વર્ષોથી ઉજવવામાં આવતા શાળા પ્રવેશોત્સવના કારણે બાળકોના શાળા પ્રવેશનું પ્રમાણ સો ટકા પહોંચ્યું છે જ્યારે શાળા છોડવાનું પ્રમાણ એક ટકાથી પણ ઓછું છે જે ગુજરાત રાજ્ય માટે એક ઉપલબ્ધ તેર હિન્દી માધ્યમ અને ચાર અંગ્રેજી માધ્યમ ની શાળાઓનો સમાવેશ થાય છે ગુજરાત સરકાર તરફથી તમામ પ્રાથમિક શાળાઓમાં પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી માનનીય પ્રધાનમંત્રીએ જે પહેલ કરેલી હતી એ કન્ટિન્યુ થાય એકવીસમાં એકવીસમો શાળા ઉત્સવ થઈ રહ્યો છે અમારા વડોદરા શહેરમાં વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં તમામ ધારાસભ્યો સાંસદશ્રીઓ કોર્પોરેશનના પદાધિકારીઓ શહેરના સંગઠનના પદાધિકારીઓ અને શહેરના શ્રેષ્ઠીઓ અને જે અલગ અલગ પ્રકારની એનજીઓવાળા એ લોકો અમારી શાળામાં સેવા આપે છે એ લોકોની ઉપસ્થિતિમાં અમારી શાળા સમિતિના તમામ સભ્યોની ઉપસ્થિતિમાં નવીન બાળકોને શૈક્ષણિક કીટ આપવાનું જે પ્રવેશ ઉત્સવમાં જેનું તમામ પ્રકારનું આયોજન હવે પૂર્ણ કરેલું છે આશરે છવ્વીસો જેટલા બાળકો બાળવાટિકામાં પ્રવેશ થઈ ચૂકેલા છે અને અઠ્ઠાવીસ જેટલા બાળકો નવી બાલવાડીમાં પ્રવેશ થઈ ચૂક્યા છે અને ધોરણ એકમાં સત્તાવીસોથી અઠ્ઠાવીસ જેટલા બાળકો પ્રવેશ થઈ રહ્યું કન્ટિન્યુઅસ ઓગસ્ટ મહિના સુધી ચાલતી પ્રક્રિયા છે અને બાવનસોથી વધારે લોકો એડમિશન આપીશું અને એ તમામ લોકોને છવ્વીસ સત્યાવીસ અઠ્ઠાવીસ તારીખે તમામ બાળકોને તે દાળે શૈક્ષણિક કીટ મળી જાય તો સંપૂર્ણ અમે આયોજન કરી દીધું છે